ગિરિમથક સાપુતારા નોટિફાઈડ એરિયા કચેરીના ચીફ ઓફિસરની બદલીના વિરોધમાં સજ્જડ બંધના એલાનનો પડઘો ગાંધીનગર સુધી પડતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડકે નવાગામ સાપુતારા વાસીઓની રૂબરૂ મુલાકાત કરી સંવાદ સાધી છ દિવસમાં ઉકેલ લાવવાનું આશ્વાસન આપ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લાના ઇતિહાસમાં પોતાના માટે નહીં પરંતુ પ્રવાસન સ્થળના વિકાસ માટે સાચા અને કર્મનિષ્ઠ અધિકારીની બદલી રદ કરવા માટે ગ્રામજનોએ આંદોલનનું રણશીંગું ફૂંક્યાનો પ્રથમ કિસ્સો જોવા મળી રહ્યો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાની વાત કરીએ તો ગિરિમથક સાપુતારાને દસ વર્ષ બાદ કાયમી ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવ મળ્યા હતા. ગિરિમથક સાપુતારા ખાતે ડોક્ટર ચિંતન વૈષ્ણવે ચીફ ઓફિસર તરીકે કાયમી કાર્યભાર સંભાળતાની સાથે જ જોવાલાયક સ્થળોની રોનક વધી હતી. તત્કાલીન ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવ દ્વારા વર્ષો બાદ સાપુતારા સહિત નવા ગામના પ્રાણ પ્રશ્નોને સાંભળી ઉકેલ માટે સકારાત્મક દિશા આપતા પ્રવાસન સ્થળની પ્રથમ વખત કાયાપલટ જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા સાપુતારાના ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવની ટૂંકા સમયમાં જ ભાવનગર ખાતે સિવિલ ડિફેન્સ વિભાગના ડેપ્યુટી કંટ્રોલર તરીકે બદલી કરી દેતા મામલો ગરમાયો છે. સાપુતારા નવા ગામના ગ્રામજનોએ ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવની બદલી રદ કરવા માટે ડાંગ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે સાપુતારા સજ્જડ બંધ, રસ્તા રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. સજ્જડ બંધના એલાનનો પડઘો ગાંધીનગર સુધી પડતા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડકે નવાગામ સાપુતારા વાસીઓની રૂબરૂ મુલાકાત લઈ સંવાદ સાધી છ દિવસમાં ઉકેલ લાવવાનું આશ્વાસન આપ્યું હતું.
માનનીય નવા ગામના તમામ મારા સભ્યો સાથે મળીને આપણે ભેગા થયા છે, કારણ કે સાપુતારામાં આવેલા વૈષ્ણવ સાહેબ જેવા અધિકારી મારી પિસ્તાલીસ વર્ષની કારકિર્દીમાં આજ દિવસ સુધી એવા અધિકારી કોઈ આવ્યા નથી. એમના એ રહેતે તો સાપુતારાનો ભયંકર વિકાસ થતે અને સાપુતારા કંઈક અનેરું લાગતે. માટે એમની સાપુતારા ખાતે ખૂબ જ જરૂર હોવાથી આપણે બધા સભ્યો ભેગા થયા છે. આને માટે જે કંઈ કરવું હશે તે પણ આપણે કરીશું. આજનો દિવસ આપણો ભેગા થવાનો છે. આના પછી આપણે અનશન પર ઉતરવું હશે તો પણ ઉતરશું, એવી મારી લાગણી છે. દરેક જણ આપણને સહકારથી રહે અને સહકાર વગર ઉદ્ધાર થવાનો નથી. ચોક્કસ એમને પાછા લાવીને રહીશું, એ મારો નિર્ણય છે. હું મારા હૃદયથી કહું છું કે એમને લાવીને રહીશ ત્યારે જ જંપીશ.
મારું નામ રામચંદ્રભાઈ ચીમનભાઈ હડસ, હું નવા ગામનો આગેવાન.
આજે સાપુતારા બંધનું કારણ એ જ છે કે આજે અમારા ચીફ ઓફિસર સાહેબ શ્રી ચિંતન વૈષ્ણવની બદલી થતાં આજે અમે સાપુતારા બંધ બંધ રાખ્યું છે, કારણ કે વિષ્ણુ જે ચીફ ઓફિસર સાહેબ છે તે સાપુતારા વિકાસમાં ઘણો બધો ફાળો કરે છે અને વિકાસના હાથ કામ લીધા છે એ લોકો. નવા ગામ એટલા માટે કે અમારે તમે આજે નવા ગામ ફરવા આવો તો અમારે સ્મશાન ભૂમિ નથી, લાઇટ નથી, પાણી નથી, બધા પ્રશ્નોનો ઉકેલ કરનાર માત્ર આ એક દસ વર્ષ પછી ચાર્જ લઈને ચીફ ઓફિસરે બધું હાથ ધર્યું છે. આજે અમે અહીંયા જમીન ગુમાવનાર આદિવાસી લોકો આજે અમને અહીંયા કોઈ પણ જાતનો વિકાસમાં ભાગ નહીં રાખતા. આ લોકો આજે વિષ્ણુ સાહેબે આવીને આજે અમારે કે સાપુતારામાં આપણે એટલું ડેવલપમેન્ટ કરીએ કે તમને જેમ બને તેમ વધારે રોજીરોટી મળી શકે એવી રીતે અમને સપના બતાવ્યા હતા કે સારામાં સારી કામગીરી કરી હતી. સાપુતારાની સફાઈ કરી, દરેક પોઈન્ટો આખા સાફ સફાઈ કરીને ટુરિસ્ટો જેમ બને તેમ વધારે આવે એના માટે આજે ચીફ ઓફિસર સાહેબને અચાનક બદલી થઈ જતા આજે આજે અમે સાપુતારા બંધ રાખ્યું છે.
આ ગામ સાપુતારા ખાતે જે બંધનું એલાન કરવામાં આવેલ હતું એ બાબતે આજે અમે નવા ગામ ખાતે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કિશોરભાઈ ગાવિત સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન, સંગઠનના મહામંત્રીશ્રીઓ અને આગેવાનો બધા જ લોકો આજે અમે નવા ગામ સાપુતારા ખાતે નવા ગામના અને સાપુતારાના બધા જ આગેવાનો સાથે એક બેઠક કરી હતી અને એમની જે રજૂઆતો હતી કે જે અહીંના ચીફ ઓફિસર હતા, ખૂબ સારા અધિકારી હતા, સાપુતારા અને નવા ગામ માટે ખૂબ સારું વિચારતા હતા અને એમની અચાનક બદલી થઈ ગયાથી આ બધા જ લોકોએ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી કે એ જે ઓફિસર ફરીથી અહીંયા મુકાવા જોઈએ, કારણ કે કાયમી ચીફ ઓફિસર સાપુતારામાં હોય તો નાના મોટા જે વિકાસના કામો હોય એ ઝડપી ઉકેલ થાય એના માટે એમની જે માંગણી અને લાગણી હતી. આજ રોજ અમે પણ એ આગેવાનો સાથે બધા જ લોકોએ ચર્ચા કરી કે આપની જે લાગણી અને માંગણી છે એ માંગણી અમે સરકાર સુધી માનનીય આ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સુધી પહોંચાડશું. સાહેબને અમે રિક્વેસ્ટ કરશું કે આ ચીફ ઓફિસરની જગ્યા જે છે એ કાયમી અહીંયા રહે, જેથી સાપુતારા અને નવાગામ વિસ્તારનો વિકાસ થાય એના માટે અમે એમને આશ્વાસન આપ્યું છે કે અમે મંગળવારે અમે ગાંધીનગર જવાના છે ત્યારે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે ચર્ચા કરશું અને જે ગામની અને આગેવાનોની જે લાગણી છે એ લાગણી અમે બધા જ લોકો સંગઠન અને ચૂંટાયેલા પાંખ બધા જ મળીને આ રાજ્યના મુખ્યમંત્રી સાહેબ સાથે વાતચીત કરશું અને ત્યાર પછી અમને જે પણ નિર્ણય આવશે એ અમે આ ગામ લોકો સાથે બેસીને અમે એની ચર્ચા કરશું અને આ બાબતે અમને એમને પણ ખાતરી આપી કે આપની રજૂઆત અમે ત્યાં સુધી પહોંચાડશું. અને આગેવાનોએ પણ આજે એક ખાતરી આપી કે તમે સરકાર સુધી આ લાગણી પહોંચાડશો અને સારો નિર્ણય થાય એવો એમને પણ મનને તો એ કર્યું કે આ એક સારો નિર્ણય થાય એના માટે એ લોકોએ જે બંધનું એલાન આપેલું હતું એ ટેમ્પરવારી એમને છે તો ખેંચી લીધું છે કે આપણે એક બાજુ જે ધંધા રોજગારો સાથે જે જોડાયેલા યુવાનો અને બધા જ લોકો છે, એક બાજુ આપણે જે ધંધા રોજગારો પણ આપણે શરૂ કરશું, જેથી જે અમારા ટુરિસ્ટો બહારથી ટુરિસ્ટો આવે છે એ અટવાય નહીં, એમને અસુવિધા ન ઉપલબ્ધ થાય, અગવડતા ન ઊભી થાય, એના માટે કે આપણે ધંધા રોજગાર ફરીથી આપણે ચાલુ કરીએ અને એમની જે માંગણી છે એ માંગણી પણ સરકારની સાથે ચર્ચા, એક બાજુ રોજગારી પણ અહીંયા ધંધા રોજગાર પણ ચાલુ રહે અને બીજી તરફ સરકારની અંદર જે રજૂઆત છે એ રજૂઆત પણ અમે બધા સાથે મળીને ત્યાં રજૂઆત કરશું અને એના કારણે જે બંધનું એલાન આપેલું એ એમને ખેંચ્યું છે અને રાબેતા મુજબ આવતી આ પટેલ આવતીકાલથી આવતીકાલથી રાબેતા મુજબ સાપુતારા ચાલુ રહેશે એવી એમને ખાતરી આપી છે.
Bureau report, Jansakshi News, Bardoli.